જન્મભૂમિનું ઋણ એ જે કણ છે, એ કણથી આપણો શરીર બંધાણું છે ને, એ ભૂમિનું ઋણ જરૂર ચૂકવવું પડશે. જ્યાં સુધી ઋણ નહીં ચૂકવીને ત્યાં સુધી આપણી ગતિ નહીં થાય. તો એ ઋણ ચૂકવવામાંથી શું કરવું? જે ગામની અંદર જે ભગવાને આપણને સત્તા સંપત્તિ કંઈક સમય આપ્યો છે ને, તો એ ગામની અંદર નવું નિર્માણ માટે કંઈક કરવા માટે થઈને જેટલું આપણી પાસે શક્તિ છે એટલું આપણે અહીંયા ગામનો ઉદ્ધાર માટે કંઈક કરી, સરોવર સાફ કરાવી, તલાવ સાફ કરાવી, કંઈક અવાડા બનાવડાવી, જાજો નહીં તો બે ઝાડવા આપણે રોપાવડાવી, બે વૃક્ષને આપણે રોપી, ગાયનું ગોંદરું છે એને આપણે સાફ સુફી કરાવીએ, ગામનો ઝાંપો છે ઝાંપડાને આપણે કંઈક રંગરોગાન કરાવીએ, બજારો ગંદી હોય તો બજારોને ચોખ્ખી કરાવીએ, મંદિરો જીર્ણોદ્ધાર કરવા માગે છે તો મંદિરોને જીર્ણોદ્ધાર કરાવીએ, કોઈ નંદીઘર બનાવીએ, કોઈ પક્ષીઘર બનાવીએ, કોઈ નાવાના ઘાટ બનાવીએ. ભગવાને કંઈક આપ્યું છે તો જેટલી શક્તિ છે એટલું કંઈક દાન પોતાના વતનમાં, પોતાની જન્મભૂમિમાં કરવું જોઈએ. એ બાબતમાં જૈન ધર્મ અગ્રેસર છે. ભલે એ બેંગ્લોર રહેતા હોય, બોમ્બે રહેતા હોય, વિદેશમાં રહેતા હોય, ગમે ત્યાં જૈન રહેતા હોય, પણ પોતાના વતનમાં, પોતાના ગામમાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક કરતા હોય છે. અમુક સંપત્તિ એને કોઈ દી એના ગામમાં આવવાનું પણ ન હોય, કદાચ આવ્યા હોય તો કલાક બે કલાક પૂરતા ગામમાં પોતાના વતનમાં આવ્યા હોય, પણ છતાં પણ એ પોતાના ગામમાં, પોતાના જન્મભૂમિમાં, પોતે તો ભલે બીજે જન્મમાં હોય, મુંબઈ કે બેંગ્લોર જ્યાં રહેતા ત્યાં જન્મમાં હોય, પણ દાદા પરદાદા પણ જે ગામમાં જન્મમાં હોય ને, એ ગામમાં, એ ભૂમિમાં, એ જન્મભૂમિમાં કંઈક ને કંઈક એ લોકો કરે છે, ભૂલતા નથી એ લોકો. કંઈક ને કંઈક કરે છે. કાં તો મોટો ગેટ બનાવશે, ભલે નામ લખે, તકતી લખે, દે છે તો લખે, એમાં કંઈ વાંધો નથી. કાં તો મોટો ગેટ બનાવશે, દરવાજો બનાવશે, કાં તો કે નળકા બનાવશે, અવાડા બનાવશે, કંઈક ઝાડવા રોપાવશે, ક્યાંક સ્કૂલમાં રૂમ બનાવી દેશે.
કંઈક દવાખાનામાં રિપેરિંગ કરાવશે, કંઈક ને કંઈક કંઈક ને કંઈક કરતા હોય છે પોતાના વતનમાં, પોતાના જન્મ, પોતાનું ન હોય પણ પોતાના બાપ દાદાનું હોય ને તો અહીંયા કરતા હોય છે. અને આપણે ગયા પછી પાછું વળીને જોઈ નહીં, કદાચ ભગવાનની મહેરબાની કરી હોય ને, એ ગામમાં જવા જેવું નથી, જવા દો ને કે હવે હવે તું તારી જાતને ગાળ દેશ, ગામને નથી દેતો. જે વ્યક્તિ ગામનું પોતાના ગામનું બુરું બોલે છે ને, તો સમજી લેજો, જેવું છે એનું ગામ ઉજળું છે. જે ગામની માટીમાંથી જન્મો છે, જે ગામના માટીમાંથી એ ધૂળ ખાઈને માટી ખાઈને મોટો થયો છે, એનું તમારી માથે ઋણ છે. કદી એને તિરસ્કાર ન કરો એ ગામને. એ તમે ગામને નફરત ન કરો, તમે તમારી જાતને નફરત કરો છો, તમારી જાતને ગાળ દે છે. આ દુખી છીએ એક કારણ એ કઈ છે આપણું, બધા સરખા ના હોય. ઉજળું ગામ છે અને માણસ ગામથી જ ઉજળો છે. પણ એવા આપણે કર્મ કરી, આજે કોઈક પૂછે આપણને કે ભાઈ તમે કયા ગામનો, તો કે અમે ફલાણા ગામના. એવું કર્મ થઈ જાય, એવું તમારું ધર્મ થઈ જાય તો કે કે ફલાણાનું ગામ. હવે એને ક્યાં ગામ બનાવ્યું હતું? એક વખત એવું કીધું કે આ ફલાણા ગામનો વ્યક્તિ છે, જે છે તે જલારામ બાપાએ ક્યાં ગામ બનાવ્યું હતું? એમને એમને કોઈને મકાન બનાવી દીધા હતા જલારામ બાપાએ? સગાડ સાહેબ કોઈને મકાન બનાવી દીધા હતા? કોઈ નતું, કોઈ નતું. પણ છતાં એવું કર્મ, એવો ધર્મ, એના પોતાની જન્મભૂમિને ઉજળી કરીને તો આજે વિશ્વમાં કહેવું પડે છે કે વીરપુર કે જલારામનું, બિલખા તો કે સગાળશાનું, સત્તાધાર તો શામજી બાપુનું, હે ગીગડા પીરનું, પરબ અમરમાનું. એ બનાવ્યું હતું કોઈ? આ બધું એમને પોતે એવા ભૂમિ માટે, પોતાની જાત ભૂમિ માટે થઈને એમને બલિદાનો આપ્યા છે, ત્યારે એમના નામ પાછળ લાગ્યા છે. એવું કર્મ ગામ માટે થઈને કરે તો જરૂરી ગામના જન્મભૂમિના ઋણમાંથી એ જીવ મુક્ત થાય છે. કરવું જ જોઈએ. કોઈ ગામની અંદર મંદિરો જીર્ણ જીર્ણોદ્ધાર કરવા માંગતા હોય, જૂના થઈ ગયા હોય તો એને રંગરોગાન કરાવી, જીર્ણોદ્ધાર કરાવી, સુંદર મંદિર પુનઃ. અને દરેક ગામની અંદર સો વર્ષે મંદિર નવું બનવું જોઈએ. જૂનું મંદિર હોય એને સો વર્ષ થાય એટલે નવું બનવું જોઈએ. અરે આપણે વીસ પચીસ વાળા ઘરમાં રહી તો રિનોવેશન નથી કરાવતા? આ તો દાદાનો દાદો છે, એનું રિનોવેશન હોવું જોઈએ ને. ના, આપણે શું, આપણું ક્યાં એકલાનું હતું કે ગામ આખાનું છે? હે, આપણું ક્યાં હતું? આપણા ઘરથી હવાયું ભગવાનનું ઘર હોવું જોઈએ.
તો આ જન્મભૂમિનું ઋણ છે. મારે ગામમાં અહીંયા જ આશ્રમ બનાવવાનો હતો આજથી વીસ વર્ષ પહેલા, પણ મારા પિતાજીએ ના પાડી મને કે પોતાના જન્મભૂમિમાં બનાવો, આશ્રમ કરો, અને જન્મભૂમિમાં આશ્રમ કરશો ને તો તમે ભાવે કભાવે તમારા તમારા જન્મભૂમિના ઋણમાંથી તમે મુક્ત થશો. કે હે, તમારા જન્મભૂમિ છે ને એમાંથી તમે તમારે ત્યાં પાંચ સંતો જમશે, પાંચ જીવડા જમશે, પાંચ ગામના જમશે, કોઈ આવશે, ચા પીશે, ત્યાં રહેશે, તો તમે એના એના તમારી જે ભૂમિમાં તમે જન્મા છો ને એ જન્મભૂમિનું ઋણમાંથી તમે ધીમે ધીમે મુક્ત થશો. કે એ ઋણ તમારા માથે ઉતરી જશે. ને તમારે કચ્છમાં જ કરવાનો હતો આશ્રમ, તૈયાર હતો, પણ પિતાજીએ ના પાડી, મારા ગુરુએ ના પાડી. પોતાના જન્મભૂમિમાં કરો, તમારા જન્મભૂમિનું ઋણમાંથી મુક્ત થાઓ.